મારું નામ અશોકભાઈ રાઠોડ છે, હું સામાજિક અગ્રણી છું. આ વાત પ્રાંત અધિકારી સાહેબને એવી હતી કે જે કચ્છનું નાનું રણ છે ત્યાં આજુબાજુના તમામ ગામોના અગરિયાઓનું પ્રતિનિધિ મંડળ, જેમાં મોટા ભાગે દલિત, કોળી, ભરવાડ, આદિવાસી તેમજ અન્ય સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, એ લોકોને ત્યાં મીઠા ઉદ્યોગ માટે જે તે વખતે સરકારે જમીન ફાળવેલી હતી અને ત્યાં મોટા ભાગે કારખાનાઓ પણ ચાલે છે જે સરકારશ્રી દ્વારા ફાળવેલ છે એવી જમીનો ઉપર. પણ ત્યાં લગભગ દર વર્ષે જ્યારે મીઠાની સિઝન આવે ત્યારે અમુક તોડબાજ ટોળકીઓ દ્વારા રણ બચાવના નામે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકો જે એમનો રોજગાર છે એ રોજગારમાં પણ મોટી એવી એક તકલીફ પડી છે અને સ્થાનિક અગરિયાઓ છે એ પણ એ રણ અંદર પ્રવેશ નથી કરી શકતા. આવા લોકોમાં મોટા ભાગે ત્યાંના અસામાજિક તત્વો જે મોટા ભાગે અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે એવા લોકો અને જે તે ગામોના સરપંચો પણ ક્યારેક તો એ રણની સમર્થનમાં, ક્યારેક તો રણની વિરોધમાં પોતાના લેટર પેડો કાઢે છે. એટલે એ પણ એક મોટી એક શંકા અને તપાસનો વિષય છે કે આવા સરપંચો ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે પોતાના સરપંચ પદનો ખોટો દુરુપયોગ કરે છે. અને અગાઉ પણ રણ બચાવોના નામે આવા અસામાજિક તત્વોની ટોળકીઓએ અને અમુક આવા ગેંગોએ કરોડો રૂપિયાની ખંડણીઓ અને હપ્તા વસૂલી આ રણમાં કરી છે. એટલે અમારી સરકારશ્રી સમક્ષ આજે એ રજૂઆત હતી કે આ રણનો જે મુદ્દો છે એ કાયમી ધોરણે સોલ્યુશન આવે, જેથી કરીને સ્થાનિક લોકોને એમના રોજગારમાં કોઈ તકલીફ ના પડે, સ્થાનિક અગરિયાઓને કોઈ અડચણ ના પડે. જો તાત્કાલિક ધોરણે અને ટૂંક સમયમાં આ બાબતે જો ધ્યાન નહીં દોરવામાં આવે તો સ્થાનિક અગરિયાઓ અને સ્થાનિક ગ્રામજનો જે તે આખા રણ વિસ્તારના લોકો ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી પણ આપી છે.
અગરિયાઓની જમીનો સેટલમેન્ટ અને અધિકારીઓ દ્વારા જમીન ફાળવેલી, ત્યાં કારખાનાઓ પણ ઉદ્યોગ મીઠા ઉદ્યોગ માટે ચાલે છે. પણ દર વર્ષે જ્યારે મીઠાની સિઝન આવે ત્યારે રણ બચાવવાના નામે અમુક તોડબાજ ટોળકીઓ વારે ઘડી આવીને અહીંયા કને એ મૂળ સ્થાનિક અગરિયાઓ છે એમને પણ જવા નથી દેતા. મોટે પાયે ખંડણીઓ મંગાવે છે અને કાંઈ એવું મેટર કાંઈ છે જ નહીં. પણ ખરેખર જે સ્થાનિક અગરિયાઓ છે, આ જે જાતના એ બધા અગરિયાઓ છે, અમને જે તે લોકોની જમીનો ફાળવે છે અને ત્યાં તો એ વિસ્તારમાં આ મીઠા ઉદ્યોગ સિવાય બીજો કોઈ ઉદ્યોગ નથી. આવા લોકોના અવારનવાર આવા ઝીંઝકો ચાલુ હોવાના કારણે આમના રોજગાર અને આમના ઘર ચલાવવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. એ ખરેખર ત્યાં મજૂરી કરી, ત્યાં મીઠું પકવીને જે પોતાના ઘર પરિવાર હલાવે છે. અને આવા એ આખા પટ્ટાના જે તે ગામોના સરપંચો પણ ઇન્વોલ્વ છે, જે ક્યારેક તો કંપનીઓના અને આગળીઓના સમર્થનમાં પોતાના લેટર પેડ કાઢે છે, તો ક્યારેક એમની વિરુદ્ધમાં આવેદનપત્રો આપે છે. એટલે આમના ઉપર પણ તપાસ થાય તો ખરેખર આખી બાબત જાણવા મળે. અમારી મૂળ માંગ એ છે કે આનો કાયમી કોઈ નિકાલ આવે, જેથી કરીને સ્થાનિક લોકોને ત્યાં તકલીફ ન પડે અને એમનો રોજગાર હાલે છે, એવી અમારી માંગ છે. હાલે પણ અહીંયા રણ બચાવવાના નામે અત્યારે પણ ધરણા, આંદોલનો, આવા અવારનવાર ઝીંઝકો ચાલુ રહે છે. તો આમાં તપાસ કરીને કોઈ દોષી જણાય, મેં કીધું કે સરપંચો પણ ઘણા બધા ઇન્વોલ્વ છે, તો એમના ઉપર કાર્યવાહી થાય, આ અમારી રજૂઆત છે.